અગાઉ આપણે જે આ બ્લેક કલર જે બનાવેલો હાથી પટોળામાં આખો કસબના વર્ક વાળો, ઈ રીલમાં આપણે એવું કીધું હતું કે આનો બીજો કલર અમે અમારી બીજી નેક્સ્ટ રીલ આવશે એમાં બતાવશું. તો એનો કલર બનીને આવી ગયો છે રેડ કલર. હું તમને એનું પહેરેલી સાડીમાં સ્ટેચ્યુમાં કઈ રીતની લાગે છે એ બતાવી દઉં. જો, આ એનો આખો ઓવરવ્યૂ છે. ઓરિજિનલ ખાટલી વર્કના લટકણ, ઓરિજિનલ કસબ અને રેડ કલર, એકદમ બેસ્ટ વસ્તુ રહેવાની છે. બંને કલર અવેલેબલ છે. આ રેડ છે અને આ બ્લેક છે, બંને કલર અવેલેબલ છે. અને આ રેડ નો ઓવરવ્યૂ આખું તમને આખી સાડી ખોલીને બતાવી દઉં. તો ઓર્ડર કરવા માટે તમારે છે ને આ નીચે ડિસ્પ્લે ઉપર જે નંબર છે ને એમાં સ્ક્રીનશોટ પાડીને અમને મોકલવાનો છે, જેથી અમે તમને આનું કમ્પ્લેટ એ કમ્પ્લેટ આનું તમને વ્યવસ્થિત ફોટો અને પ્રાઇઝ એ કહી દઈશું. એકદમ રિઝનેબલ રેટ અને રિઝનેબલ પ્રાઇઝમાં આ તમને મળી જવાનું છે, બરાબર? અને આવા જ નવા કલર અને વીડિયો, હજી એક આનો કલર અમે લોન્ચ કરવાના છે અમારી નેક્સ્ટ રીલમાં. તો અમારું આઈડી છે એને ફોલો કરી લ્યો. આવી જ રીતે કોટન તેમજ રિયોન, રિયોનના જે ચાહકો મારા બેન છે એના માટેની આ વસ્તુ છે. તો ઓર્ડર કરવા માટે તમારે ડિસ્પ્લે ઉપર નંબર છે એમાં સ્ક્રીનશોટ પાડીને મોકલવાનો છે. આનું બ્લાઉઝ અમે પહેરેલું છે, છતાંય આને છે ને અમે બ્લાઉઝ તમને આખું ઓવરવ્યૂ બતાવી દઈએ. જો, આ રીતનું આખું બ્લાઉઝ આવશે વર્ક વાળું રેડ, બરાબર? આ રીતનું. તો અમારા આઈડીને તમે ફોલો કરી લો. આવી જ રીતે નવા નવા વીડિયો જોવા માટે, નવી ડિઝાઇનો જોવા માટે, ઓર્ડર કરવા માટે તમારે ડિસ્પ્લે ઉપર જે નંબર છે એમાં સ્ક્રીનશોટ પાડીને મોકલવાનો છે.